તમે જમીન વેચો, દાગીના વેચો, પણ મારે ફી જોશે. જુઓ તો ખરા શિક્ષકનો રૂઆબ, જાણે કોઈ ઉછીના પૈસાનું ઉઘરાણું કરતા હોય. સરકાર કહી રહી છે કે દીકરી ભણાવો, હવે આવી કોલેજોમાં આવા શિક્ષકો અને ટ્રસ્ટી હોય કે જે દીકરીઓના દાગીના વેચાવીને ફી ભરવાનું કહે, તેમાં કેમ દીકરીઓને ભણાવવી અને ગરીબ માણસ કેમ દીકરીઓને ભણાવી શકે? ગીરગઢડામાં એક ખાનગી નામાંકિત કોલેજમાં વિદ્યાર્થીનીઓ પાસેથી ડરાવીને ફી ઉઘરાણી કરતા હોવાની ઘટના સામે આવતા શિક્ષણ જગતમાં ચર્ચાનો વિષય બની છે. ગીરગઢડામાં એક નામાંકિત ખાનગી કોલેજમાં ફી બાબતે વિદ્યાર્થીઓને ઓફિસમાં બોલાવીને ડરાવીને ફીની ઉઘરાણી કરતા હોવાનો વીડિયો સામે આવતા ચર્ચાનો વિષય બન્યો છે. વિડીયોમાં ખાનગી કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પાસેથી ઉઘરાણી કરતા કર્મચારી દ્વારા વિદ્યાર્થીઓને એવું પણ કહેવામાં આવે છે કે તમારી જમીન વેચી નાખો, તમારું સોનું વેચી નાખો, પણ ફી ભરો. હું 24 કલાક પણ ખમવા તૈયાર નથી. ઉઘરાણી કરતા કર્મચારી એવું વિદ્યાર્થીનીઓને એવું પણ કહે છે કે મેં એડમિશન કેન્સલ કરી નાખ્યા છે, ફી માટે તમે ફી લાવો ને આગળ વધો, બાકી દાદરો ચડતા નહીં. આવી રીતે ડરાવીને ફીની ઉઘરાણી કરતા હોવાની ઘટના સામે આવતા વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં ભય જોવા મળી રહ્યો છે. શું આ બાબતે તંત્ર યોગ્ય તપાસ કરી યોગ્ય પગલાં ભરશે કે પછી ભીનું સંકેલી લેશે, તેવા સવાલો વિદ્યાર્થી તેમજ વાલીઓ પાસેથી ઉઠી રહ્યા છે. સંવાદદાતા Harshad Vadher, Diu Mirror News, Una.
May I come in, sir? May I come in, sir? May I come in, sir? May I come in, sir?
એ બધા ક્યાં ગયા?
અહીંયા આમ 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 આવવાનું ન્યા હું છે આમ આવો આ માં છે.
હા, ચાલો.
તમે કેમ ભાઈ કોઈ ફી નથી લાવ્યા?
સર, સોમવાર સુધીમાં થાય એમ છે.
24 કલાક હું ખમવા નથી, સોમવાર આવવાનું. તમે ઉપર પૂછ્યું, મારે 2 મહિનાથી પગાર નથી થયા.
સર, સાચી વાત, પણ અત્યારે ખેતીમાં કાંઈ ઠાલ થયો નથી તો શું કરવાનું?
તમે ગમે એ કરો, તમે હું જરા એટલે જરા એમાં તમે વિચાર તો કરો, મેં એડમિશન કેન્સલ કરી નાખ્યા એલએલબી એમાં. તો વિચાર કરો, એટલો હું ક્રૂર થઈ ગયો માણસ. વિચાર કરો કેટલો ક્રૂર કે પૈસા કે મારું તંત્ર નથી હાલતું. આજે તમે આવો તો ખરી, મારો આશ્રમ શાળાનો છે ને સાહેબ, એ બિચારો 3000 રૂપિયા માટે 3 ધક્કા ખાય છે યાર. મારા ખાનામાં 3000 રૂપિયા નથી, અહીંયા 600 રૂપિયા છે. અમારે હલાવવું કેમ તંત્ર? 35,000 ગુણ્યા તમે 25 છોકરીઓ, વિચાર તો કરો કેટલા રૂપિયા આવે. હે, તમને હું, તમે ગમે એ કરો, તમારું ખેતી વેચી કરો, તમારું હોનું વેચી નાખો, મારી ફી જોઈએ, કાં એડમિશન કેન્સલ કરાવો. હવે તમે વિચાર કરો, આજે 35,000 કેટલી છે? 26 છોકરીઓ છે ને, હે 9,10,000 આવવા જોઈએ. એના હું હવે તમને અડધા કરી દઉં છું, તો 4.5 17.5 17.5 લઉં છું, કોઈ લઈ નહીં. તો 17.5ની સામે કેટલા આવે છે અત્યારે? ફી કેટલાની એવી? 6 1 લાખ રૂપિયો. એટલે 3 મહિનાથી તો પગાર બાકી છે. 3.5 લાખ રૂપિયા તો ખાલી પગારમાં જવાના છે મારે. તમે ગમે એટલું રડશો, ગમે તમે દયા ખાવાનું જ નથી, હકીકત છે. ફી લાવો ને આગળ વધો, બાકી દાદરો ચડતા નહીં. તમે do anything. તમારા પપ્પાને કહો કે ભાઈ મુશ્કેલી છે સાહેબને જોરદાર. સમજાઈ ગયું? એટલે આજે ઘરે વહી જાઉં, મારે કોઈને ભણાવવાના નથી, નથી, નથી ને નથી જ. એ મેં નક્કી કર્યું છે. કદાચ ઉપર વિષ્ણુ ભગવાન આવે તો એમ કીધું મારો જીવ લઈ લો, બાકી હું નથી બેવા દેવાનો. હવે આનાથી મોટું હું કહું તમને? હું સમજાઈ ગયું કે ન સમજાણું?
પણ સર, તરત ક્યાંથી આપણે પૈસા લાવવા? ખેતીમાં થાય છે.
એ તારો પ્રોબ્લેમ છે ભાઈ, મારો પ્રોબ્લેમ નથી.
હા સર, પ્રોબ્લેમ તો મારો છે.
ખેતી નો હોય ને, નહીં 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 ભણવાનું બેન, કેન્સલ કરી નાખ એડમિશન, લાવ ડોક્યુમેન્ટ આપી દઉં. કાંઈ ન કરાય, ભણાય નહીં હો. જાઓ અમદાવાદ, અમદાવાદ જાઓ ખાલી એક વખત. અહીંયા ઓફિસમાં આ રીતે ઊભા ન રહે દે, આવતા જ નહીં, બહાર નીકળી જાઓ. ફી નહીં ભણવાનું નહીં, તરત સંબંધ કાપી નાખે કે ગયો હારું થયેલો, એક બળતરા ઓછી એમ જ કહીશ. હવે આ 20ની જ રહી આપણે ચિંતા. એ પ્રોબ્લેમ તારો છે બેન, અમારો પ્રોબ્લેમ નથી હો. તમારા પપ્પાનો છે, તમારા પરિવારનો છે પ્રોબ્લેમ, મારો પ્રોબ્લેમ નથી. મારો પ્રોબ્લેમ છે આ 2 મહિનાથી પગાર નથી, મારો પ્રોબ્લેમ છે, બરાબર? એટલે તમે ફી લાવવી હોય તો આજે હું કહું છું કે કાલે આવજો, જેથી ફી થાય તેથી આવજો. સમજાઈ ગયું? બાકી મારા ક્લાસરૂમમાં નહીં એટલે નહીં જ. તમે ગમે એની ભલામણ લાવો, ગમે એ લાવો, નહીં ફી વગર નહીં. રેડી? તમે જાઓ બેટા, બધા જાઓ પ્રેમથી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.